ચલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ.
ગુડ મોર્નિંગ બાળમિત્રો. આજની વાર્તાનું નામ છે કિઆરાનું સપનું. કિયારા સ્કૂલેથી પાછી આવીને ત્યાં સુધીમાં એની મમ્મી હજુ ઓફિસેથી પાછા નહોતા આવ્યા અને કિયારાને તો કકડીને ભૂખ લાગી હતી, એટલે એ તો ત્યાં સોફા પર જ આડી પડી અને થોડીક વારમાં તો કિયારા ખસખસાટ ઊંઘી પણ ગઈ અને ઊંઘમાં એ તો પહોંચી ગઈ એની અજીબો ગરીબ સપનાની દુનિયામાં. એકદમ જુદા જ પ્રદેશમાં, જે એને કોઈ દિવસ જોયો જ નહોતો ને એવા પ્રદેશમાં કિયારા પહોંચી ગઈ. અને ત્યાં જઈને જોવે છે ને તો ત્યાં બધા માણસો એકદમ ઠીંગણા ઠીંગણા, એમની હાઈટ એકદમ ઓછી હતી, બધા આમ દડબડ દડબડ ચાલતા હતા અને હો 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 કરીને ગાતા ગાતા મસ્તીમાં એમનું કામ કરે જતા હતા. દૂર દૂર સોનેરી રંગના હરણા, સફેદ સફેદ એકદમ જાડિયા પાડિયા સસલાઓ, ગાય કૂણું કૂણું ઘાસ ખાતા હતા. ઝાડ ઉપર બહુ જ બધા રંગબેરંગીન પક્ષીઓ હતા, એમનો મીઠો કલરવ પણ સંભળાતો હતો. આખા વાતાવરણમાં એટલો બધો આનંદ, પ્રેમ અને શાંતિનો અહેસાસ થતો હતો. કિયારાને તો આ જગ્યા ખૂબ ગમી ગઈ. એ તો ધારી ધારીને બધું જોવા લાગી. થોડીક વાર થઈ એટલે પેલા ઠીંગુજી માણસો હતા ને એ લોકોને થાક લાગ્યો એટલે આરામ કરવા અને ખાવા માટે બધા નીચે ગોળ કુંડાળું કરીને બેઠા અને પછી પોતપોતાની લાયેલી પોટલીમાંથી એ લોકોએ મસ્ત મજાની ઘઉંની કૂણી કૂણી રોટલી અને લીલું શાક કાઢી અને બધા એટલા બધા પ્રેમથી વાતો કરતાં કરતાં, આનંદ કરતાં કરતાં ખાવા લાગ્યા. હવે કિયારા તો આ જોઈને એકદમ છક્ક જ થઈ ગઈ. હે, આ લોકો રોટલી શાક ખાઈને આટલા બધા આનંદમાં કેવી રીતે રહી શકે? રોટલી શાક તો કંઈ ખવાતા હશે, યેક. પણ પછી એ લોકોને આવા પ્રેમથી ખાતા જોઈ અને કિયારાને પોતાની ભૂખ યાદ આવી.
પેટમાં તો બલાડા આમથી આમ બોલતા હતા. એટલે એને તરત જ પોતાના થેલામાંથી પોતાનું લંચ બોક્સ બહાર કાઢ્યું અને લંચ બોક્સ ખોલ્યું તો એમાં તો હતી મસાલા મેગી અને જોડે કોકોકોલાની બોટલ. કિયારા તો એકદમ ખુશ ખુશ થઈ ગઈ અને તરત જ એને બધા પેલા ઠીંગોજીને બોલાવવા લાગી, બધા અહીંયા આવો, અહીંયા આવો. બધા એને ઘેરી વળ્યા. એટલે કિયારાએ તરત મેગીનો ડબ્બો ખોલીને એમની સામે ધરીને કીધું, લો તમે બધા પણ આ મેગી ખાઓ, બહુ સ્વાદિષ્ટ, બહુ જ મસ્ત મેગી છે. પેલા લોકો તો મેગી કોઈ દિવસ જિંદગીમાં જોઈ જ નથી, એ તો એને ધરી ધરીને જોવા લાગે કે આવું છે શું. એટલામાં જ એક કોયલ ઉડતી ઉડતી ફરર કરતી નીચે આવી અને એને પેલી કોકોકોલાનું જે બોટલ હતી ને કોકોકોલાની, એને આમથી આમ કરી અને પછી કેમ, હું તો આવું બધું ના પીવું, મારો તો અવાજ ના બેસી જાય હે કરીને એ તો ઉડીને જતી રહી. તરત બીજી ડાળ પરથી પોપટ અને મેના બી ફરર કરતા ઉડીને નીચે આવ્યા અને એમને તો પેલી મસાલા મેગીની સુગંધથી ઈ કરી મોઢું બગાડી અને એ લોકો પણ ઉડીને જતા રહ્યા. કિયારાને બહુ ખરાબ લાગ્યું પણ કંઈ બોલી નહીં. પછી એને પેલા ઠીંગુજીને કીધું, તમે બધા તો આ મેગી ખાઓ. એટલે પેલા એક ઠીંગુજી બોલ્યો કે ના બેન, અમે આવું બધું ના ખાઈએ, અમે તો અમારી ઘરે બનાવેલી આ મસ્ત મજાની નરમ નરમ ઘઉંની રોટલી, એની પર લગાવેલું ગાયનું થીજેલા ગાય ચોખ્ખું ઘી અને અમારા ઘરે રાંધેલું આ લીલા લીલા શાકભાજી, અમે તો એ જ ખાઈએ. આવું જ ખાવાનાથી તો અમારા શરીર એકદમ સ્વસ્થ અને નિરોગી રહે છે, અમે આવું બધું ના ખાઈએ બેન. હવે તો કિયારાને ગજબનું ખરાબ લાગ્યું, એની તો આંખમાંથી આંસુ પડવા લાગ્યા. એટલે એક ઠીંગુજી તરત પાસે આવી એના આંખના આંસુ લૂછીને કીધું, ના ના બેન, તું રડીશ નહીં, પણ જો બેન, અમે તમારા માણસોની આવી ખાનપાનની રીતોથી અમે કોસો દૂર છે. અમે તો અમારા ઘરે બનાવેલું અનાજ રાંધીને ખાઈએ અને ઝાડ પર ઉગેલા ફળ ખાઈએ, વાડીમાં ઉગેલા શાકભાજીને ઘરે રાંધીને ખાઈએ. આવું બધું ખાવાથી અમારા શરીરનું બંધારણ એકદમ મજબૂત થાય છે, અમારા શરીર એકદમ સ્વસ્થ રહે છે અને અમને બધાને શક્તિ આપે છે. અને આ તારું પેલું આ રંગીન પાણી બોટલમાંનું, આવું તો અમે પીએ જ નહીં બેન. અમે આમાં તો કેટલા બધા કેમિકલ્સ, પ્રિઝર્વેટિવ, કલર્સ નાખ્યા હોય, અમે આવું ના પીએ. અમે તો અમારા ઝરણાનું શુદ્ધ પાણી પીએ અને ખેતરમાં ઉગેલા લીંબુનું શરબત બનાવીને પીએ. અમે આવું બધું ના ખાઈએ બેન. આ તો બધું આવું પેકેટના food, fast food, junk food તો તમારી દુનિયાના માણસો જ ખાય. એમાંથી શરીરને સ્વાસ્થ્ય માટે કંઈ સારું લાગે, સારું મળે એવા કોઈ પોષક તત્વો ના મળે. મળે તો ફક્ત ને ફક્ત તમારા શરીરનું નુકસાન અને ખતરનાક બીમારીઓ.
કિયારા તો આ બધું સાંભળતી હતી ને એકદમ જ એને એના ક્લાસમાં એના ટીચર રોજ કહે છે ને એ વાત યાદ આવી ગઈ કે always eat healthy, live healthy. અને એટલામાં તો કિયારા ઉઠ ઉઠ કિયારા, જો તારા માટે વડાપાઉં તૈયાર છે, ચાલ ઉઠી જલ્દી ઉઠ, ખાઈ લે બેટા, ઉઠ ઉઠ. કિયારા એકદમ સફાળી જાગી ગઈ. જુએ છે તો એની મમ્મી એને ઢંઢોળી ઢંઢોળીને ઉઠાડી રહી હતી. કિયારા એકદમ બેઠી થઈ ગઈ. એને થયું કે અરે પેલા ઠીંગુજીઓ ક્યાં ગયા, એમનું મસ્ત મજાનું ખાવાનું ક્યાં ગયું? સામે એની મમ્મીને ઊભેલી જોઈ અને કિયારા તો તરત મમ્મીને વળગી પડી. મમ્મી, હવેથી મારે પણ પૌષ્ટિક ખાવાનું ખાવું છે, આપણા ઘરે બનાવેલું સ્વાદિષ્ટ ઘરનું રાંધેલું મારે હવે ખાવાનું ખાવું છે. મારે બી પેલા ઠીંગુજીઓની જેમ મારા શરીરને એકદમ સ્વસ્થ કરવું છે, મારા શરીરને મારે તાકાતવર બનાવવાનું છે. મમ્મી, હવેથી તારે મને લંચ બોક્સમાં પણ ઘરના બનાવેલા નાસ્તા જ આપવાના. અને હા, જો પેલી કોકો કોલા તો હવે મારી તદ્દન બંધ, હું હવેથી લીંબુનું શરબત કાં તો ફ્રેશ જ્યુસ જ પીશ. એની મમ્મી તો ફાટી આંખે કિયારાને જોવા લાગી કે હું સપનામાં છું કે શું છે આ? એટલે કિયારા એકદમ હસી પડી. પાછી એની મમ્મીને વળગીને કે ઓ my લવિંગ મમ્મા, હવે મારી આંખ ખુલી ગઈ છે, મને હવે સમજણ પડી ગઈ છે કે ઘરનું બનાવેલું ખાવાથી આપણા શરીર પૌષ્ટિક રહે, એનાથી બહુ જલ્દી માંદા પણ ના પડાય, આપણા શરીરમાં રોગને નાથવાની શક્તિ વધે. એટલે મમ્મી, હવેથી હું છે ને પેલું પિઝા, બર્ગર, ટાકોસ, ચોકલેટ બધું ખાઈશ તો ખરી હં, પણ અઠવાડિયામાં એક જ વાર. હવેથી fast food only once a week કહી અને એની મમ્મીને પાછી ભેટી પડી. અને એની મમ્મી તો ખુશીની મારી જે ઝૂમી ઉઠી છે, ઓ મારી સમજુ કિયારા કહી અને મમ્મી કિયારાને પ્રેમથી ભેટી પડી.
હાથી ભાઈ તો જાડા લાગે મોટા પાડા, હાથી ભાઈ તો જાડા લાગે મોટા પાડા. આગળ લટકે લાંબી સૂંઢ, પાછળ લટકે ટૂંકી પૂંછ. આગળ લટકે લાંબી સૂંઢ, પાછળ લટકે ટૂંકી પૂંછ. હાથી ભાઈ તો જાડા લાગે મોટા પાડા.
લાંબા લાંબા કાન છે, થાંભલા જેવા પગ છે. લાંબા લાંબા કાન છે, થાંભલા જેવા પગ છે. ઝીણી ઝીણી આંખોવાળા, બોલો તો ભાઈ કોણ છે? ઝીણી ઝીણી આંખોવાળા, બોલો તો ભાઈ કોણ છે? હાથી ભાઈ તો જાડા, લાગે મોટા પાડા. હાથી ભાઈ તો જાડા, લાગે મોટા પાડા. હાથી ભાઈ તો જાડા, લાગે મોટા પાડા. કંઈક રહી ગયું?